ભરોસો, વિશ્વાસ, સહકાર અને સુરક્ષાની ગેરંટી ગણાતી એટલે કે ખાખી, પરંતુ આ ખાખી ઉપર હવે સવાલો ઊભા કર્યા છે. પરિવારજનોએ કહ્યું છે કે ખાખી અમને સહકાર નથી આપી રહી, પોલીસ અમારી ફરિયાદ નથી નોંધી રહી, પોલીસ અમારી ફરિયાદનો ઇનકાર કરી રહી છે. જો પોલીસ અમને સહકાર નહીં આપે, અમારી ફરિયાદ નહીં નોંધે તો અમે ઉપવાસ ઉપર ઉતરી જઈશું. ત્યારે શા માટે પરિવારજનોએ પોલીસને આ ચીમકી આપી છે? શું છે સમગ્ર ઘટના, ક્યાંની છે આ ઘટના, આવો વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. ગઈકાલે રાજકોટમાં મોડી રાત્રે એક ઘટના ઘટે છે અને ઘટના હિટ એન્ડ રનના કેસની હોવાનું પણ જાણવા મળ્યું છે, કારણ કે રાજકોટના gondal હાઈવે પર કોરાટ ચોકમાં ટ્રાફિક જામ હોવાથી બંને ટુ વ્હીલરો ત્યાં ઊભા રહે છે તો પાછળથી ટ્રક આવે છે અને ધસમસતી ટ્રક બંને ટુ વ્હીલરોને કચડીને જતી રહી છે. આ બંનેમાં પરિવારજનોના બે લોકોના મૃત્યુ પણ થાય છે અને બંને સાસુ વહુ હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. જ્યોતિબેન મનોજભાઈ બામણિયા અને જાહ્નવીબેન વ્યોમભાઈ બામણિયા પોતાના જનોઈના કાર્યક્રમમાંથી gondal જવા રવાના થાય છે અને ત્યાં તેમને અકસ્માત નડી જાય છે અને સાસુ વહુના મૃત્યુ થાય છે. જ્યારે પરિવારજનો પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવા જાય છે અને કહે છે કે હિટ એન્ડ રનમાં અમારા બે પરિવારજનોના મોત નીપજ્યા છે, તો પોલીસ ફરિયાદ લેતી નથી અને ફરિયાદનો ઇનકાર કરે છે. અને પરિવારજનો શું કહી રહ્યા છે આપણે પહેલા તેમને પણ સાંભળીએ.
ઘટના એવી બની છે કે મારા સાઢુભાઈને ઘરે પ્રસંગ હતો જનોઈનો, એ પ્રસંગ પતાવીને મારા બીજા નંબરના સાઢુભાઈ જે gondal રહે છે એ gondal જવા માટે નીકળ્યા અને કોરાટ ચોકડી પાસે ટ્રાફિક હોવાથી સાઈડમાં ઊભા હતા અને પાછળથી ટ્રકવાળો આવી અને કચડી અને જતો રહ્યો છે, બંને વાહનોને અડફેટે લઈને અને જતો રહ્યો છે. અને શાપર પોલીસ ફરિયાદ લેવા માટે આવી ત્યારે અમે એમને રજૂઆત કરી કે આ હિટ એન્ડ રનનો કેસ છે, તો હિટ એન્ડ રનની ફરિયાદ તમારે લ્યો, તો એ લોકો ફરિયાદ લેતા નથી અને અમને વારંવાર આ લોકો સહકાર આપતા નથી, રજૂઆત કરવા છતાં સહકાર આપતા નથી.
હવે તમારી માંગ શું?
અમારી માંગ એ છે કે આ હિટ એન્ડ રનનો કેસ હોવા છતાં જો એ ફરિયાદ હિટ એન્ડ રનની નહીં લે તો અમે પીએમ પણ થવા દેશું નહીં અને ડેડ બોડી પણ સંભાળશું નહીં. અને અમે અહીંયાથી રૂરલ ડીએસપીની ઓફિસે રજૂઆત કરવા માટે જઈ રહ્યા છીએ. જો અમને ત્યાં પણ અમને ન્યાય નહીં મળે, રજૂઆત કરવા છતાં ન્યાય નહીં મળે, તો પછી અમે ત્યાં ડીએસપી ઓફિસ સામે ઉપવાસ ઉપર બેસશું.
તો આ હતા પરિવારજનો, તેઓ કહી રહ્યા છે કે પોલીસ અમારી ફરિયાદ નથી નોંધી રહી. ત્યારે સવાલો તો એ ઊભા થાય છે કે પોલીસ શા માટે ફરિયાદનો ઇનકાર કરી રહી છે? આ અંગે તમારું શું કહેવું છે? કમેન્ટમાં તમારા પ્રતિભાવો જરૂરથી જણાવજો. નવી નવી અપડેટ મેળવવા માટે Navajivan Newsને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.